Dudhpak તો બધા જ બનાવેલી છે, એમાં કોઈ નવાઈની વાત નથી, પરંતુ આજે જે રેસીપી તમારી સાથે શેર કરું છું ને મેં એવી ટિપ્સ બતાવી છે ને કે કલાકો સુધી જે તમે દૂધપાક ઉકાળો છો ને એ પંદર જ મિનિટમાં રેડી થઈ જશે. સેજે તળિયે ચોટશે પણ નહીં. અને આ રીત છે ને પ્રેશર કુકરની છે, એટલે જ ખાસ કરીને કહું છું કે સેજે તળિયે ચોટશે નહીં. ચોખાનું માપ, ખાંડનું માપ, દૂધનું માપ, આ બધી એવી પરફેક્ટ ટિપ્સ મેં તમારી સાથે શેર કરી છે ને કે આંખ બંધ કરીને બનાવો ને અને તમે પ્રેશર કુકરને બંધ કરીને કામ પણ કરી શકશો. અને થોડો થોડો દૂધપાક તો બધા જ બનાવી લે છે, પરંતુ આજે તમારી સાથે બે લીટર દૂધનું હું દૂધપાક શેર કરવાની છું. એકદમ પરફેક્ટ રેસીપી છે, માપ સાથે બતાવી છે અને એવી ટિપ્સ બતાવી છે ને કે હવે કલાકો સુધી તમારે દૂધપાક ઉકાળવાની જરૂર જ નહીં પડે. જોઈ શકાય છે કેટલો સરસ બન્યો છે. તો એકદમ પરફેક્ટ રેસીપી છે, માપ સાથે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો સૌ પ્રથમ આપણે ચોખાથી શરૂઆત કરીશું. તો કોઈ પણ ચોખા અહીં લઈ શકાય છે, પરંતુ જ્યારે તમે બાસમતી ચોખાનો ઉપયોગ કરો છો ને ત્યારે એનો ફ્લેવર અનેક ગણો વધી જતો હોય છે. તો ત્રણ ટેબલ સ્પૂન જ્યારે તમે ચોખા લો ત્યારે લીટર દૂધપાક બનતો હોય છે. અને હવે આપણે અહીં બે લીટર દૂધનું બનાવવાનું છે, એટલે હું છ ટેબલ સ્પૂન પ્રમાણે બાસમતી ચોખા લઈ રહી છું. તો આ પરફેક્ટ માપ છે બે લીટર દૂધનું. તો છ આપણે ટેબલ સ્પૂન ચોખા લીધા છે, બરોબર છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે બે લીટર પ્રમાણે આપણે છ ટેબલ સ્પૂન ચોખા લેવાના છે. હવે છે ને પહેલાં તો એને બે ત્રણ પાણી વડે આપણે ધોઈ લેવાનું છે કે જેથી અંદર આવું સફેદ પાણી જે નીકળે છે ને એ સરસ રીતે દૂર થઈ જાય. જુઓ, સેજ હળવા હાથે ઘસો એટલે કેવું સફેદ પાણી આવે છે, એ બધું જ આપણે દૂર કરવાનું છે. તો બેથી ત્રણ વાર મેં ધોયા છે. પછી એક બીજા વાસણમાં લઈ લઈએ અને ત્યાર પછી છે ને આપણે તેમાં ગરમ પાણી ઉમેરવાનું છે. તો જોઈ શકાય છે કે વરાળ નીકળે છે એવું પાણી મેં ઉમેર્યું છે. પ્રેશર કુકરમાં આપણે દૂધપાક બનાવવો છે એટલે કમ્પલસરી ચોખાને પલાળી દઈશું. પછી વીસ જેટલી મેં બદામ લીધી છે. આ બદામને આપણે એક બાઉલમાં કાઢી લેવાની છે. ત્યાર પછી અહીં પિસ્તા લીધા છે, તો એ મેં લીધા છે બે ટેબલ સ્પૂન પ્રમાણે. ત્યાર પછી આપણે કાજુ લેવાના છે, તો ફાડા મેં લીધા છે, તમે આખા પણ લઈ શકો, નાના ટુકડા આવે છે એ પણ લઈ શકો છો. તો વીસ જેટલા છે કાજુ. અને કાજુ, બદામ, પિસ્તા બધા એમાં આપણે ગરમ પાણી ઉમેરી દેવાનું છે. તો વરાળ નીકળે એવું ગરમ પાણી ઉમેરી દેશું. અને આ ત્રણેય ડ્રાયફ્રૂટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેવાની છે, ગરમ પાણીમાં પલાળી રાખવાના છે. તો દસ મિનિટ મેં મૂક્યા છે. ત્યાર પછી જુઓ અહીં એક કુકર લીધું છે. તો પ્રેશર કુકર તમે જોવો છો હાઇટવાળું છે, તો એ શા માટે હાઇટવાળું લીધું છે એ પણ તમને બતાવીશ. તો જુઓ અહીં પહેલાં તો આપણે પ્રેશર કુકરમાં ઘી લગાવી લઈએ. હવે જ ખાસ આપણી રીત ચાલુ થાય છે કે જુઓ પહેલાં તો જ્યારે દૂધપાક બનાવો પ્રેશર કુકરમાં એટલે પહેલાં ઘી લગાવો અને ત્યાર પછી જો લીટર તમે દૂધ લેતા હોય ને તો ત્રણ લીટરનું તમારું કુકર ચાલે, પરંતુ જ્યારે બે લીટરનું તમે દૂધપાક બનાવો ત્યારે પાંચ લીટરનું તમારે પ્રેશર કુકર લેવાનું. તો જો બે લીટરની આપણે થેલી લઈ લીધી છે, લીટર લીટરની એવી રીતે દૂધ લીધેલું છે. તો હવે તેને આપણે પહેલાં તો ગાળી લેવાનું છે. તો સીધું જ પ્રેશર કુકરમાં ગાળી લઈએ. તો અહીં મારું કુકર છે ને પાંચ લીટરનું છે અને દૂધ આપણે બે લીટર લીધું છે. તો હવે જુઓ જ્યારે દૂધ ગળાઈ જાય અને ગળણી આપણે ઉપરથી લઈ લઈએ ત્યારે જોઈ શકાય છે કે પ્રેશર કુકર છે ને તે અડધું ભરેલું છે અને અડધું ખાલી છે. તો આટલી હાઇટ આપણે કમ્પલસરી રહેવા દેવી પડશે, તો જ તમારું દૂધ છે તે ઉપરથી બહાર નહીં આવે, નકર પ્રેશર કુકરમાં જ્યારે dudhpak બનાવો ત્યારે ઉભરાઈ જતો હોય છે. ધીમા ગેસ પર આપણે કૂક કરવા છોડી દઈએ. અને હવે જુઓ, બદામ છે ને એ દસ મિનિટ થતાં સરસ એવી ગરમ પાણી ઉમેરી હતી ને એટલે જુઓ તેની છાલ અલગ થઈ જાય છે, એટલે સરસ રીતે પલળી ગઈ છે. તો બધી જ બદામ છે વીસ જેટલી એ બધાની છાલ આપણે કાઢી લેવાની છે. ત્યાર પછી પિસ્તા છે તો એ પણ જુઓ ગરમ પાણીમાં છે ને પલળી ગયા છે, તો તેના ઉપરના ફોતરાનો ભાગ દૂર થઈ જશે અને સરસ એવો પિસ્તાનો કલર જુઓ પેરોટ ગ્રીન આવી જશે. તો આ રીતે આપણે બધા જ આપણે ફોતરા છે પિસ્તાના કાઢી લઈશું અને તેને એક સરસ એવો કલર આવે છે, એ પણ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. અને જુઓ છાલવાળા પિસ્તા તમે ઉપયોગમાં લેશો ને તો તમે જ્યારે dudhpak ખાશો ને ત્યારે મોઢામાં આવશે. તો ખાસ કરીને દૂર તો કરી જ લેવાના છે આપણે ફોતરાને. અને કલર તો એટલો સરસ આવી ગયો છે કે આમ જોઈને જ એટલું ગમી જાય. ત્યાર પછી જુઓ ચોખા છે તો એ પણ સરસ એવા દસ મિનિટમાં પલળી ગયા છે. એ જોઈ શકાય છે કે તેનો દાણો થોડો મોટો થઈ ગયો છે. તો તેનું પાણી છે પલળેલું એ આપણે કાઢી લેવાનું છે. તો પાણી નીકળી જાય ત્યાર પછી આપણે તેમાંથી અમુક ચોખા લેવાના છે. તો કેટલા લેશું એ તમને આ મેઝરમેન્ટ આપું છું. તો જુઓ આપણે છ ટેબલ સ્પૂન પ્રમાણે ચોખા પલાળ્યા હતા, એમાંથી બે ટેબલ સ્પૂન આપણે અત્યારે લઈ લેવાના છે અને મિક્સર જારમાં ઉમેરી દેવાના છે. તો નાનું જાર છે તેમાં મેં ઉમેર્યા છે. અને જુઓ હવે જે કાજુ હતા તેના બધું જ પાણી કાઢી લીધું છે અને આ કાજુ છે તેને સાથે જ આપણે ભાતમાં ઉમેરી દેવાના છે. અને બિલકુલ પાણી નથી અત્યારે ઉમેરવાનું, દૂધ ઉમેરવાનું છે. તો જુઓ જે આપણે ગરમ થતું દૂધ છે તેમાંથી આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન દૂધ લઈ લેવાનું, જો જરૂર પડે તો વચ્ચે ઉમેરી શકાય. અને આ રીતે તેને સરસ એવી બારીક પેસ્ટ બનાવી લેવાની છે. સેજ પેસ્ટને તમે આંગળીમાં લો એટલે તમને ખ્યાલ આવે કે થોડીક કણી હોય તો ચાલે, પરંતુ એકદમ સરસ પીસાઈ જવી જોઈએ. જો આવી રીતે લીસી થઈ જવી જોઈએ. અને દૂધનો થોડુંક તમને એમ લાગે કે ઘટે છે તો પછી તમે ઉમેરી શકો છો. અને હવે જુઓ સાઈડમાં આપણું દૂધ છે સરસ એવું ગરમ થતું જાય છે અને વરાળ આવી ગઈ છે તેમાં. તો આટલું દૂધ આપણું ગરમ થઈ ગયું છે. તો આટલું ગરમ દૂધ થઈ જાય અને ત્યાર પછી આપણે તેની અંદર જે પલાળેલા આપણે ચોખા છે તેમાંથી બે ટેબલ સ્પૂન તો આપણે પીસી નાખ્યા છે, પછી જે બાકીના વધ્યા છે બધા જ આપણે તેની અંદર ઉમેરી દેવાના છે. તો ચોખા ઉમેરાઈ ગયા છે. ત્યાર પછી એક સરસ એવી કેસરની તેમાં ફ્લેવર આપવી છે, તો એમાંથી ચપટી જ આપણે કેસરના તાતણા તેની અંદર ઉમેરી દેવાના છે. પલાળવાની પણ જરૂર નથી, કેમ કે દૂધ ગરમ થશે તેમ તેમ કેસરનો કલર છે એ તેમાંથી છૂટો થતો જશે. તો એકવાર આપણે હલાવી લઈએ કે જેથી ચોખા છે એ તળિયે ચોટે નહીં. અને છે ને આ રીતે ધીમા જ ગેસ પર આપણે દૂધને આ રીતે રહેવા દેવાનું છે, ધીમે ધીમે કૂક થવા દેવાનું છે. અને ત્યાર પછી જુઓ જે પેસ્ટ બનાવી છે તેની અંદર આપણે ઉમેરી દેવાની છે. તો બધી જ પેસ્ટ આપણે અંદર ઉમેરી દઈશું અને જે જારમાં ચોટેલી છે ને તેમાં થોડુંક દૂધ ઉમેરી દઈએ, ગરમ થયેલું દૂધ છે તે જ, અને હલાવીને બધી જ અંદર ઉમેરી દેવાની છે. ત્યાર પછી એક સરસ એવી ફ્લેવર આપણે જાયફળની એલચીને આપશું, જેથી અડધું જાયફળ ઉમેરીએ અને એક એલચીનો દાણો ઉમેરી દઈએ અને તેને ખાંડી લઈએ અને સરસ એવું ઝીણું ખાંડી લઈએ અને ચમચીમાં ભરીએ તો અડધી ચમચી જેટલો ભૂકો થયો છે તે બધો જ અંદર આપણે ઉમેરી દઈશું. સાથે જે આપણે પલાળેલા પિસ્તા હતા તેને જુઓ મેં આ રીતે કટ કરી લીધા છે સ્લાઇસમાં, તે પણ ઉમેરી દઈએ. બદામને પણ મેં કટ કરી લીધી છે, તે પણ આપણે ઉમેરી દેવાની છે.
ત્યાર પછી અહીં મેં ખાંડ નથી ઉમેરી, સાકર ઉમેરી છે. ખાંડ પણ ઉમેરી શકાય અને થ્રી ફોર કપ જેટલી, જો અત્યારે હું અડધા જ કપ જેટલી સાકર ઉમેરું છું. એની એનું કારણ છે કે ઘરમાં જો આપણે ડાયાબિટીસના પેશન્ટ હોય એટલે થોડો મોળો રાખીએ છીએ. તો મારા સાસુમાને ડાયાબિટીસ છે એટલે મેં થોડોક સાકરનો ભાગ ઓછો રાખ્યો છે. પરફેક્ટ માપ તમારું થ્રી ફોર કપ છે, એટલે કે પોણા કપ જેટલું છે. તો આ રીતે તેને હલાવી લેવાનું છે. ત્યાર પછી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ફાસ્ટ ફ્લેમ પર આપણે બે વિસલ તેની કરી લેવાની છે. જો ધીમે ધીમે રાખશો ને તો તળિયે ચોંટી જાય, એટલે ખાસ કરીને ફાસ્ટ ફ્લેમ પર બે સીટી કરી લેવાની છે. તો બે સીટી થઈ ગઈ છે અને જુઓ આપણે ઢાંકણામાં પણ ઘી લગાવ્યું હતું એટલે તમે જોઈ શકો છો કે ઉપર સેજે ઉભરાણું નથી. અને એકવાર હલાવી લઈએ અને તેની એર નીકળી ગઈ છે, એટલે સરસ એવો જો એર નીકળી જાય ને પછી જ આપણે તેને ખોલવાનું છે. તો સરસ એવા જુઓ ભાતના દાણાને ચેક કરી લેશું કે ચડ્યા છે કે કેમ. ભાત આપણે પહેલાં તો દસ મિનિટ ગરમ પાણીમાં પલાળ્યા હતા અને બે વિસલ આવી છે એટલે એકદમ સરસ ભાત છે, બફાઈ ગયો છે ને નરમ થઈ ગયો છે. અને જો તેની થિકનેસ પણ સરસ આવી છે, હજી તો વરાળ નીકળે છે, જેમ ઠંડુ થશે એમ હજી ઘાટું થતું જશે. તો એકદમ સરસ જુઓ વરાળવાળું દૂધપાક છે. તો હવે જુઓ પ્રેશર કુકરનું તળિયું તમને ખાસ તો ચેક કરાવવાનું છે કે જુઓ સેજ જે તળિયે બેસશે નહીં, કેમ કે જે મેં ટિપ્સ આપી છે એ પ્રમાણે તમે ફોલો કરશો તો પ્રેશર કુકરમાં પણ તમારો દૂધપાક એકદમ મસ્ત બનશે. એનું કારણ છે કે હાઇટવાળું પ્રેશર કુકર લેજો. એ પણ મેં કીધું છે કે કેટલા કેટલા દૂધ પ્રમાણે કેટલું કુકર આપણે લેવાનું છે. તો બહુ સરસ આ દૂધપાક બને છે, એકવાર ટ્રાય કરજો અને ખાસ કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો.